Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ચટાકેદાર મસાલા સાથે બ્રેડ વગરની દાબેલી કે પછી dabeli tacos. તો આ dabeli tacos તમને બહુ જ ભાવશે. તમે બ્રેડવાળી દાબેલી પણ ભૂલી જાઓ એટલા ટેસ્ટી બનશે, સાથે હેલ્ધી તો છે જ. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ટેસ્ટી અને ચટપટા dabeli tacos બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ટેસ્ટી અને ચટાકેદાર dabeli tacos બનાવવા માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે મેં લીધો છે વન ફોર્થ કપ જેટલો દાબેલીનો મસાલો. તો આ મસાલામાં બધી જ સામગ્રી ઉમેરેલી હોય છે, તો અહીંયા તમારે કોઈ જ વધારાની સામગ્રી નથી ઉમેરવાની. અચ્છા, આ મસાલો મેં ઘરે બનાવેલો છે અને આ દાબેલીનો મસાલો કેવી રીતે બનાવવો એની રેસિપી મેં તમારી સાથે શેર કરેલી છે. તો એ મસાલાની લિંક, એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાંથી પરફેક્ટ માપ સાથે દાબેલીનો મસાલો ઘરે બનાવી શકો છો. હલકું તેલ ગરમ થાય એટલે આપણે એમાં દાબેલીનો મસાલો ઉમેરીશું અને બેથી ત્રણ મિનિટ માટે આ મસાલાને ધીમા ગેસ પર તેલ સાથે સાતળી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે તેલ છૂટું પડવા માંડ્યું અને મસાલો સરસ સતળાઈ ગયો છે. તો હવે આ સમયે આપણે આમાં ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટેટા, તો બટેટાને બાફી ઠંડા કરી લેશું, પછી મેશ કરી અને આ રીતે આપણે બટેટાનો માવો ઉમેરી દઈશું. તમે ચાહો તો બટેટાની જગ્યાએ તમે કાચા કેળા બાફીને પણ વાપરી શકો છો, એનાથી પણ તમારા dabeli tacos એકદમ સરસ બનશે. તો હવે બસ મસાલા સાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા મેં અત્યારે મારો ઘરે બનાવેલો દાબેલીનો મસાલો વાપર્યો છે, એની જગ્યાએ તમે તૈયાર પેકેટમાં આવતો dabeli masala પણ લઈ શકો છો. હવે આપણા દાબેલી ટાકોસને સુપર ડુપર ટેસ્ટી બનાવવા ત્રણ ટેબલ સ્પૂન જેટલી અહીંયા મેં ખજૂર આમલીની ચટણી લીધી છે. તો આપણે જે મીઠી ચટણી બનાવતા હોઈએ એ જ મેં ઉમેરી છે, એનાથી આપણી આ જે બટેટાનો દાબેલીનો મસાલો છે એનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો હવે બસ બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી અને ટેસ્ટી એવો આપણો મસાલો ફક્ત બે જ મિનિટમાં તૈયાર થઈ ગયો. તો હવે આ મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો દાબેલીનો મસાલો જો તૈયાર હોય તો આ દાબેલી ટાકોસનો બટેટાવાળો મસાલો બનાવવામાં ફક્ત તમને પાંચ જ મિનિટ લાગશે. તો મસાલાને ડીશમાં આ રીતે સ્પ્રેડ કરી ઉપરથી આપણે દાડમના દાણા ઉમેરી દઈશું અને સાથે થોડી masala sing. તો masala sing કેવી રીતે એકદમ આસાનીથી ઘરે બનાવવી એ રેસિપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે. તો દાબેલીનો મસાલો અને masala sing બંનેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી આ તૈયાર કરેલા મસાલાને થોડીવાર સાઈડ પર રાખીએ.
હવે આપણે આજે બ્રેડ વગરની દાબેલી બનાવીએ છીએ, તો એના માટે જે ટાકોઝનું લેયર છે એ તૈયાર કરવા એક વાસણમાં બે કપ જેટલો ઘઉંનો લોટ લેશું. એમાં આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી થોડું થોડું કરતાં જઈ પાણી ઉમેરીશું અને પરાઠા જેવો લોટ બાંધી દઈશું. તો તમે ચાહો તો અડધો ઘઉંનો અને અડધો મેંદાનો એ રીતે લોટ પણ લઈ શકાય, પણ હું આજે એકદમ હેલ્ધી એવી દાબેલી તૈયાર કરી રહી છું તો મેં ફક્ત ઘઉંનો લોટ જ વાપર્યો છે. તો હવે બસ આને લોટ બંધાઈ જાય એટલે ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપી દેશું. તો આપણો લોટ લગભગ દસેક મિનિટ જેવો રેસ્ટ કરે એટલે આ રીતે આપણે એકવાર સરસ મજાનો લોટને મસળી લેશું. પછી થોડો લોટ આ રીતે કાઢી અને આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીશું. તો આપણે પૂરી કરતાં થોડી મોટી એવી રોટલીઓ વણીને તૈયાર કરવાની છે અને રોટલીની થિકનેસ મીડિયમ રાખવાની છે. તો લુવું તમારે એ પ્રમાણે તૈયાર કરવાનું. લુવાને કોરા લોટમાં ડસ્ટ કરી એકદમ સારી રીતે, બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એવી મીડિયમ થીક રોટલી વણીને તૈયાર કરીશું. તો આ રીતે પૂરી કરતાં થોડી મોટી એવી રોટલી તમારે વણીને તૈયાર કરવાની છે. તો આ રીતે મીડિયમ સાઇઝની રોટલીઓ તૈયાર થાય એટલે અહીંયા મેં તવાને ગરમ કરી લીધો. તો ગરમ થતા તવા પર આપણે આજે તૈયાર કરેલી રોટલી છે એને ઉમેરી દઈશું અને હલકી એવી એને શેકી લેશું. તો અહીંયા આપણે ટાકોઝની જે બહારની લેયર છે એની જે આ રોટલી તૈયાર કરીએ છીએ એને આ સમયે વધારે નથી શેકવાની. એકદમ લાઇટ લાઇટ એવી ડિઝાઇન પડે, તો તમે જુઓ આવી એકદમ લાઇટ ડિઝાઇન પડે એટલી જ તમારે એને શેકવાની છે. તો ફક્ત બે જ મિનિટ જેટલો સમય લાગશે, બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ આવી આપણી રોટલીઓ શેકાઈ જશે. તો હલકી ડિઝાઇન પડે એવી રોટલી શેકાઈ જાય એટલે પ્લેટમાં કાઢી લેશું. બધી જ રોટલીને આ રીતે તૈયાર કરી લેશું. અને હવે તૈયાર કરેલી રોટલીમાંથી એક રોટલી આ રીતે ચોપિંગ બોર્ડ પર લેશું. એના ઉપર આપણે કોથમીર મરચાંની ગ્રીન ચટણી તો આ રીતે ઉમેરી દઈશું. તો ચટણી તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી ઉમેરી શકો છો. સાથે થોડી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું તો બંને ચટણી મિક્સ થશે એટલે એકદમ સારો એવો ટેસ્ટ આવશે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો એમાંથી એક ચમચી જેટલો મસાલો ઉમેરી દઈશું, એક મોટી ચમચી જેટલો. સાથે ઉપરથી થોડા દાડમના દાણા અને masala sing ઉમેરીશું. તો હું આ દાબેલી ટાકોઝને ટેસ્ટી એવા બનાવવા હલકું એવું ચીઝ ગ્રેટ કરું છું. ચીઝ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ રીતે આપણે એક સાઈડને ફોલ્ડ કરી દેવાની છે. તો એકદમ હલકા હાથે ફોલ્ડ કરી આ રીતે આપણે tacos જેવો શેપ તૈયાર કરી લેશું. તો બધા dabeli tacosને આ રીતે બનાવી દેશું. તો કોઈ પાર્ટી હોય કે મહેમાનો આવવાના હોય તો આ રીતે dabeli tacos તૈયાર કરી તમે રાખી શકો છો અને મહેમાનો આવે ત્યારે ગરમ ગરમ એને બટરમાં શેકીને સર્વ કરી શકો છો.
તો હવે dabeli tacos તૈયાર થઈ જાય એટલે એને એકદમ સારી રીતે શેકવા તવા પર થોડું બટર લગાવી થોડું ફેલાવી દેશું અને આ રીતે બંને બાજુથી આપણે દાબેલી ટાકોઝને બટરથી આ રીતે કોટ કરી દેશું. તો તમે ઓઇલ કે ઘી પણ લઈ શકો છો, પણ બટરથી સારો એવો ટેસ્ટ આવે છે એટલે મેં બટર લીધું છે. ધીમા ગેસ પર બંને સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે એને શેકવાનું છે અને ઉપરની આ જે સાઈડ હોય એને શેકવા આ રીતે ચીપિયાથી ટાકોઝને પકડી આ રીતે તમારે એને શેકી લેવાનું, તો એની આ જે સાઈડ છે એ પણ સરસ ક્રિસ્પી થઈ જશે. તો તમે જોઈ શકો છો, આવી એકદમ ક્રિસ્પી ડિઝાઇન આવે ત્યાં સુધી મેં શેકાવા દીધું. લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગ્યો. તો હવે તૈયાર થયેલા ગરમ ગરમ આ દાબેલી ટાકોઝને આપણે પ્લેટમાં કાઢી લેશું અને તમે આને જ્યારે સર્વ કરો ત્યારે એકદમ ઝીણી આવી બેસનની સેવ લેવાની અને એમાં આ શેકેલા ગરમ ગરમ દાબેલી ટાકોઝને આ રીતે કોટ કરી દેવાના. તો બેસનની આ સેવથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને ઉપર પણ તમે ચાહો તો આ રીતે હલકી એવી સેવ ઉમેરી દેજો, બટરવાળું હશે એટલે સેવ સરસ ચીપકી જશે. તો masala sing અને થોડા દાડમના ધાણા આ રીતે સ્પ્રિંકલ કરી ગરમ ગરમ સર્વ કરો, તમને બહુ જ ભાવશે. તો હેલ્ધી ટેસ્ટી એવી આ બ્રેડ વગરની દાબેલી કે પછી dabeli tacos તમે એકવાર જરૂર બનાવજો અને તમને આ રેસિપી કેવી લાગે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો મારી રેસિપી તમને ગમે તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.